નાના કાપરા ગામ ખાતે યોજાયેલ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લાખોની જનમેદની ઉમટી. ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમવાર આશરે 200 વીઘામાં યોજાયેલ રઘુનાથપુરી આશ્રમ નાના કાપરા ગામ ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન આજે બીજા દિવસે લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. આજે બીજા દિવસે કાર્યક્રમમાં ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારોએ હાજરી આપી અને તેમના મધુર કંઠ સાથે લોકો શોભાયાત્રા દરમિયાન ઝૂમી ઉઠ્યા હતા. આજે કાર્યક્રમમાં ભારતભરમાંથી સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમનું આશ્રમના સેવક કુરસીભાઈ ભુવાજી દ્વારા સન્માન કરવામાં આવ્યું. આજે બીજા દિવસે દૂર દૂરથી અને ગુજરાતભરમાંથી અને અન્ય રાજ્યમાંથી ભક્તો ઉમટી પડ્યા. આ નાનકડા ગામમાં આટલું ભવ્ય આયોજન નિહાળવા અને લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર લાખો માતાજીના નવીન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સેવા કરવા લોકો ઉમટી પડ્યા. આશ્રમના સેવક કુરસીભાઈ ભુવાજીના માર્ગદર્શન હેઠળ 11,000 સ્વયંસેવકોએ ખડે પગે સેવા આપી રહ્યા છે અને આવનાર લોકોને કોઈપણ પ્રકારની અગવડતા ઊભી ન થાય તેની તકેદારી રાખી રહ્યા છે. વિશાળ ડૂમમાં લાખો લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો અને લોકોમાં પ્રસંગ પ્રત્યે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અહેવાલ વજરામભાઈ જોશી, kshatriya jyot news, Bhildi.